અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે જય જલીયાણ સેવા કેમ્પની ચોવીસ કલાક સેવાની સરવાણી. અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રીઓની સેવા માટે અનેક સેવા કેમ્પો સેવાની સરવાણી વહાવે છે, જેમાં સૌથી મોટો સેવા કેમ્પ જય જલિયાણ ફાઉન્ડેશન દ્વારા દાંતા રતનપુર ખાતે જય જલિયાણ સેવા કેમ્પ સતત સેવાની સરવાણી વહાવી રહ્યો છે, જેમાં પદયાત્રિકોને ચા, પાણી, મિષ્ટાન ભોજન, આરામની ઉત્તમ સુવિધા અને મેડિકલ સેવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. ચાર દિવસ સુધી ચાલનારા કેમ્પમાં અંદાજે બે લાખથી વધુ લોકો સેવાનો લાભ લે છે. સેવાભાવી હિતેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે લાખો માઈ ભક્તો અંબાજી પહોંચ્યા છે અને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જય જલિયાણ સેવા કેમ્પમાં દરરોજ પચાસથી સાઠ હજાર પદયાત્રિકોની ભોજન પ્રસાદ અને અન્ય સેવાનો લાભ લે છે. આ સેવા કેમ્પમાં અનેક કાર્યકર્તાઓ સેવાઓ આપી રહ્યા છે.